જય સ્વામિનારાયણ. ખાંડવી બનાવવા માટે થઈને અહીંયા એક આ મેજર કપનો જે મોટો કપ છે એ એક કપ ભરીને મેં ચણાનો લોટ લીધો છે. હવે જ્યારે આ એક કપ ચણાનો લોટ હોય ત્યારે ત્રણ કપ પાણી એડ કરવાના. હવે આને આપણે બ્લેન્ડરથી મિક્સ કરી લઈએ. હવે આમાં ચપટી હળદર એડ કરશું અને થોડુંક મીઠું એડ કરશું. મીઠું એક ટીસ્પૂન જેટલું એડ કરશું. હવે આને ગેસ ઉપર મૂકી દઈએ. હવે આને ગેસ ઉપર આવી રીતના હવે આને મીડિયમ ગેસે એક જ સાઈડ, એક જ ડાયરેક્શનમાં સતત હલાવતું રહેવાનું, જેથી કરીને નીચે લમ્સ ન થઈ જાય. જા આટલી વારમાં જ એકદમ ઠીક થઈ ગયું છે. આપણે આ ખાંડવડી હલાવવામાં, ખાંડવડી મિક્સ કરવામાં જે ત્રણ કપ પાણી લીધું છે એની જગ્યાએ કોઈ પણ એને એક કપ ખાટી છાશ લઈ શકે અથવા તો દહીં દહીં લઈ શકે, પણ ત્રણ કપ લેવાનો, એટલે એક કપ દહીં અને બે કપ પાણી અથવા તો એક કપ છાશ અને બે કપ પાણી. હવે આને ચેક કરી લઈએ, બે મિનિટ ઠરવા દઈએ.
ચા આપણે ચેક કરી લઈએ. હજી આ કાચું છે, હજી બે મિનિટની વાર છે. ચા ઠીક થઈ ગયું છે. હવે એને થાળીમાં ચેક કરી લઈએ. ચા ઠરી ગયું છે. આવી રીતના આ ઉખડવા માંડી છે, એટલે હવે આને આપણે પાથરી લઈએ. ગેસ બંધ કરી અને પાથરી લઈએ. ચા ખાંડવડી પાથરી દીધી છે. હવે એને દસ મિનિટ ઠરવા દેશું, પછી એના રોલ વાળશું. હવે આ ખાંડવી ઠરી ગઈ છે, એના રોલ વાળી લઈએ. હવે આના ઉપર ખાંડવી ઉપર મસાલો કરીએ. પહેલાં થોડુંક મરચું, પછી ચપટી જેટલો ગરમ મસાલો, પછી દળેલી ખાંડ, ટોપરાનું ખમણ, પહેલાં કોથમરી એડ કરી દઈશું અને પછી ટોપરાનું ખમણ. હવે એનો વઘાર કરશું. આમાં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે. હવે આ તેલ આવી ગયું છે, એમાં રાઈ એડ કરીએ. હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલા તલ અને લીમડો નાખી વઘાર આના ઉપર રેડી દેવાનો. તો તૈયાર છે ખાંડવી. હવે જ્યારે આપણે આ ખાંડવીને છે ને સ્પ્રે પાથરીને ત્યારે મેં પ્લેટફોર્મ ઉપર પાથરી હતી અને તેલ લગાડ્યું નહોતું. તેલ વગર પણ આને પાથરી શકાય. અને જ્યારે ખાંડવી પાથરો ને તેલ લગાડશો ને તો ખાંડવી ઉખડશે જ નહીં, એટલે તેલ લગાડવાનું જ નથી. નીચે આપણે થાળીમાં પાથરીએ કે નીચે કોઈ પણ જગ્યાએ ટેબલ ઉપર છે કે ગમે ત્યાં પાથરીએ, પણ તેલ લગાડવાનું નથી.